અને વડોદરામાં પૂરની પરિસ્થિતિ બાદ મગર નીકળવાનો સિલસિલો યથાવત. અકોટા પોલીસ લાઇનમાં મગર નીકળ્યો. 13 ફૂટનો મગર જોઈ પોલીસકર્મી પરિવારના હોશ ઉડી ગયા. વન્યજીવ સંસ્થાના કાર્યકરો ત્યાં પહોંચ્યા અને મગરનું રેસ્ક્યુ કર્યું. મગરે વન વિભાગને સોંપી દેવામાં આવ્યો હતો. વિશ્વામિત્રી નદીના પાણી ઓસર્યા બાદ હવે વડોદરામાં મગર નીકળી રહ્યા છે. અને વધુ એક વરસાદી અપડેટ પર નજર કરીશું. વડોદરામાં મગર નીકળવાનો સિલસિલો યથાવત છે. તે કામનાથ નગરમાંથી 15 ફૂટના મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ત્યારે એનજીઓ દ્વારા આ ફોરેસ્ટ વિભાગ અને એનજીઓ ત્યાં પહોંચી અને મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. વિશ્વામિત્રી નદીના પાણી ઓસર્યા, પરંતુ મગર નીકળવાનો સિલસિલો હજુ પણ યથાવત છે. હવે આ કિસ્સો કામનાથ નગરથી સામે આવ્યો છે કે જ્યાં 15 ફૂટના મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ફોરેસ્ટ વિભાગની ટીમ ત્યાં પહોંચી અને એનજીઓ કે જેમના દ્વારા આ મહાકાય મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. વડોદરામાં મગર નીકળવાનો સિલસિલો યથાવત. આ બીજી ઘટના અને વારંવાર આવી વડોદરાથી ઘટનાઓ સામે આવતી રહે છે. કામનાથ નગરમાંથી આ વખતે મગર નીકળ્યું. ફોરેસ્ટ વિભાગ અને એનજીઓ કે જેમના દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું, ત્યાંના લોકોની મદદે આ બંને ટીમ પહોંચી, ફોરેસ્ટ વિભાગ અને એનજીઓની ટીમ. ત્યારે વડોદરામાં સતત વરસાદી પરિસ્થિતિ, પાણી ભરાવવાની પરિસ્થિતિ અને આ પૂરની પરિસ્થિતિ. જો કે પૂરના પાણી તો ઓસરી ગયા છે, પરંતુ વડોદરામાં હવે મગર નીકળવાનો સિલસિલો યથાવત છે. વિશ્વામિત્રી નદીના પાણી ઓસરી ગયા, પરંતુ હવે ત્યાંથી મગર નીકળી રહ્યા છે.